વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના એક નાનકડા ગામની શાળામાં જિલ્લાની પ્રથમ 7D lab બનાવવામાં આવી છે. 100% આદિવાસી વિદ્યાર્થીઓને આ લેબનો લાભ મળી રહ્યો છે. ચંદ્ર પર ઉતારવાની લઈને હૃદયની ધમનીઓ સુધી પહોંચવાની બાબત જાણે પ્રત્યક્ષ નિહાળી શકાય છે. રોકેટયાનમાં બેસી ચંદ્ર કે મંગળ ગ્રહ પર ઉતરવાની અને મિશન પર જવાની બાબતને આ બાળકો નિહાળી શકે છે. ઇતિહાસના યુદ્ધોનો હિસ્સો બનતા આ બાળકોને અનેરી ઘટનાઓની જાણકારી મળે છે. દેશ વિદેશમાં નહીં જઈ શકનારા આ બાળકો અને ગામના ગરીબ લોકો અહીં આવી દુનિયાના ખૂણે ખૂણાની મોજ ખુદ ઉતર્યા હોય તેવો અનુભવ કરી શકે છે.
કે આઈપી ઓઝા હાઈસ્કૂલ પાલી કરમબેલીમાં 7D lab છે. એમાં મેં અનુભવ કર્યો છે કે આપણે કોઈ શરીરનું ઓપરેશન કે પછી જે સ્થળ 12 જ્યોતિર્લિંગ છે, બદ્રીનાથ, કેદારનાથ વગેરે, અને આપણે ચંદ્ર પર જેનું અનુભવ મેં કર્યું છે, એમાં હું ચંદ્ર પર છું એવું મને અનુભવ થયું છે. એમાં મિસાઇલ કેવી રીતે ઉતાર્યો છે અને મને સારું લાગ્યું.
શિક્ષણની સાથે સાથે એક એવો અનુભવ પણ કરી શકે કે એ દુનિયાની સાથે કદમથી કદમ મિલાવી શકે, દુનિયામાં શું બની રહ્યું છે. જે હમણાં જ મંગળની વાત કરીએ તો ચંદ્રયાનનું જે સફળ પ્રક્ષેપણ થયું, તો એવી રીતે બાળક પણ ચંદ્ર પર પોતે પગ મૂકી શકે એવો અહેસાસ આ 7D lab દ્વારા કરી શકે. અમારા બાળકો ખૂબ ઉત્સાહિત છે અને એમના કારણે અમારા વિદ્યાર્થીઓની હાજરીમાં પણ ખાસો એવો ફરક પડ્યો છે અને અભ્યાસમાં પણ ઘણો એવો ફરક પડ્યો છે અને એનું પરિણામ હમણાં એકમ કસોટી લીધી તેમાં અમને જોવા મળ્યું છે. તો આવી રીતે વાલીઓ, વિદ્યાર્થીઓ આધુનિક ટેકનોલોજીના કદમથી કદમ મિલાવીને સારું શિક્ષણ મેળવી રહે એવા અમારા પ્રયત્નો થઈ રહ્યા છે.